અરવલ્લી કમલમ ખાતે વિકસિત ભારત જીરામજી યોજનાને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ માહિતી આપી. જૂની મનરેગા યોજનાને નવા વિચાર સાથે મંજૂર કરાઈ. વિકસિત ભારત જીરામજી યોજનાની સ્પષ્ટીકરણ માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પ્રેસ કોન્ફરન્સમાં મંત્રી પીસી બરંડા, પૂર્વ મંત્રી ભીખુસિંહ પરમાર સહિત જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા.
ખાતે પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ભીખાજી, મારા સાથી મંત્રી આદરણીય પીસી બરંડાજી, અમારા સંગઠનના પ્રભારી શ્રી, અમારા પૂર્વ મંત્રી ભીખુસિંહજી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી અને સૌ પત્રકાર મિત્રો, વિશેષ આજે આપ સૌને એક સ્પષ્ટતા માટે કે જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે હમણાં જે મનરેગા જૂની યોજના હતી એને નવા વિચાર સાથે આવનારા સમયમાં ગામડાના ઉદ્ધાર માટે અને ગામડામાં યુવાનોને વિશેષ કૌશલ્ય મળી રહે અને સાચા અર્થમાં જે યોજનાના નાણાં છે એના થકી એના ભવિષ્યમાં ગામનો વિકાસ થાય, કૌશલ્યનો વિકાસ થાય એ હેતુસર વિકસિત ભારત જી રામજી યોજના લોકસભામાં મંજૂર કરી અને સૌ અમારા પદ પદાધિકારીઓ અને છેક છેવાડાના માનવી સુધી એ વાત સાચી રીતે પહોંચે એ માટેનો આ વિશેષ કાર્યક્રમ છે. ખાસ કરીને આપણે જોયું કે બે હજાર ચૌદમાં જ્યારે સૌપ્રથમ યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે ભારતના વડાપ્રધાન બન્યા ત્યારે એમણે ગામડાના સાચા અર્થમાં ઉત્થાન માટે અને વિશેષ કરીને ગરીબ, યુવાન, કિસાન, મહિલાઓના વિકાસ માટેની અનેક યોજનાઓ મૂકી છે. તમે જોતા હશો તો પ્રધાનમંત્રી આવાસ યોજના એ સામાન્ય પરિવાર માટેનું ઘરની યોજના છે. આયુષ્માન ભારત યોજના એ પણ સામાન્ય પરિવારને જ્યારે એને દવાખાનાની જરૂર પડે ત્યારે દસ લાખ રૂપિયા સુધી એને એક રાહત પણ મળે છે. સાથે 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 પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એ પણ ગરીબ પરિવાર માટે જ છે. એનાથી આગળ શૌચાલયનું નિર્માણ હોય, હર ઘર જલ હોય, ઉજ્જવલા યોજના હોય, મુદ્રા યોજના હોય કે કિસાન સન્માન નિધિ હોય, આ બધી જ યોજનાઓ પાછળ એ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનું માનવીના કલ્યાણ માટે અને દરેક યોજના પાછળ છેવાડાના માનવીનું જેમાં હિત રહેલું છે એ પ્રકારનું કામ કર્યું છે. સાથે સાથે આજે જ્યારે આ વિકસિત ભારત જી રામજી યોજના જે લોન્ચ કરી છે, એ યોજના અંતર્ગત સાચા અર્થમાં જે વર્ષો પહેલાં ગાંધીજીનું જે સપનું હતું કે ગામડું સમૃદ્ધ થશે તો દેશ સમૃદ્ધ બનશે, આજે વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની સંકલ્પના વ્યક્ત કરી છે અને એનો પ્રથમ જો કોઈ ચરણ હોય તો એ આત્મનિર્ભર ભારત છે. તો ગામડાને સમૃદ્ધ કરવા માટેની આ વિશેષ યોજનામાં કામગીરી કરવામાં આવી છે.